પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોર્ડનની સફળ યાત્રા પછી ઇથોપિયા જવા રવાના. પ્રધાનમંત્રી ઇથોપિયામાં પોતાના સમકક્ષ ડોક્ટર અલી અહેમદ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. ગ્લોબલ સાઉથમાં ભાગીદારના રૂપમાં આ યાત્રા દ્વિપક્ષીય સહયોગને કરશે મજબૂત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોકાણ, નવીનીકરણ અને વિકાસ ઉપર મૂક્યો ભાર. ભારત જોર્ડન વેપારમાં બંને દેશોને ગણાવ્યા ગ્રોથ એન્જિન. જોર્ડનના કિંગ દ્વિતીયએ ભારતના આર્થિક વિકાસની કરી પ્રશંસા. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે લોકસભામાં વિકસિત ભારત જી રામજી બિલ રજૂ કર્યું. આ બિલથી મળશે 125 દિવસની રોજગારી. લોકસભામાં સબકા વીમા સબકી રક્ષા વીમા કાયદાઓમાં સંશોધન 2025 બિલ પણ રજૂ. તો રાજ્યસભામાં ચૂંટણી સુધારા પર ઘમસાણ. 1971ના યુદ્ધમાં પાકિસ્તાન પર ભારતની જીતની યાદમાં આજે દેશભરમાં વિજય દિવસની ઉજવણી. વિજય દિવસ પર રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રીએ વીરોના બલિદાન અને શૌર્યને કર્યા નમન. વેરાવળમાં યોજાયેલી વાયબ્રન્ટ સમિટમાં વિવિધ ઔદ્યોગિક એકમો સાથે 270 કરોડના એમઓયુ. ગીર સોમનાથના વિકાસને વેગવંતો બનાવવા ઉદ્યોગકારો પ્રતિબદ્ધ. તો આગામી 10થી 12 જાન્યુઆરી 2026 રાજકોટ ખાતે યોજાશે બીજી રિજનલ કોન્ફરન્સ. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની રાષ્ટ્રીય સિદ્ધિ. ગ્રીન your school programme હેઠળ ગાંધીનગરની મુવાડા પ્રાથમિક શાળાને અપાયો રાષ્ટ્રીય કક્ષાનો ગ્રીન સ્કૂલ એવોર્ડ 2025. વિવિધ પ્રકારના અંદાજે 1200થી વધુ વૃક્ષોથી શાળાના કેમ્પસને કરાયું સુશોભિત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો. નલિયામાં 11.2 તો અમદાવાદમાં 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન. ભારતીય રૂપિયો ઐતિહાસિક તળિયે. ડોલર સામે પહેલી વખત 91ને પાર. રૂપિયાના આ મોટા ઘટાડાની ભારતીય શેર બજાર ઉપર પણ અસર. સેન્સેક્સ 420 પોઈન્ટ ઘટી 85,800 નજીક બંધ. તમામ સેક્ટર લાલ નિશાન સાથે બંધ. આઈપીએલ ઓક્શનમાં ઓસ્ટ્રેલિયાના સ્ટાર ઓલરાઉન્ડર કેમરન ગ્રીનનો દબદબો. કેકેઆરે 25.20 કરોડમાં ખરીદ્યો. વેંકટેશ અય્યર 7 કરોડમાં આરસીબીમાં, તો માત્ર 1 કરોડમાં ડીકોક એમઆઈમાં સામેલ.